હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે, ત્યારે આપણા દેશમાં અનેક એવા દેવી દેવતાઓના મંદિર આવેલા છે જેના વિશે ભાગ્યે જ કોઈને ખબર હશે. આજે અમે તમને હિમાચલ પ્રદેશના કાંગડાથી 30 કિલોમીટર દૂર આવેલા એક મંદિરમાં લઈ જઈએ, જ્યાં જ્વાળા દેવીના નામે ભક્તો માતાજીની આરાધના કરે છે. અહીંની ખાસિયત એ છે કે અહીં કોઈ પણ મૂર્તિની પૂજા નથી થતી, પરંતુ પૃથ્વીના ગર્ભમાંથી 9 જેટલી જ્યોત નીકળે છે, એની પૂજા કરવામાં આવે છે. 51 શક્તિપીઠમાંથી એક મંદિર આ પણ છે. અહીં નવરાત્રિના દિવસોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનો જમાવડો થાય છે. લોકકથા અનુસાર જ્વાળામુખી મંદિર શોધવાનો શ્રેય પાંડવોને જાય છે. એક વખતની વાત છે, જ્યારે બાદશાહ અકબરને આ મંદિર વિશે જાણ થઈ તો તે હેરાન રહી ગયો. તેમણે આદેશ આપ્યા કે આ જ્યોત ઉપર પાણી નાખીને તેને બુઝાવવામાં આવે. જો કે ઘણા પ્રયત્નો કર્યા છતાં આગની જ્વાળાઓ ઓલવાઈ નહોતી. આ ચમત્કાર બાદ અકબરે 50 કિલોનું છતર માતાજીના દરબારમાં અર્પણ કર્યું હતું, પરંતુ તે છતર કબૂલ ન થયું અને નીચે પડીને અન્ય પદાર્થમાં પરિવર્તિત થઈ ગયું. આજે પણ આ છતર જ્વાળા દેવીના મંદિરમાં જોવા મળી જશે. છેલ્લે એ પણ જણાવી દઈએ કે આજની તારીખે વૈજ્ઞાનિકો પણ આ જ્યોત વિશે ચોક્કસ કારણ નથી આપી શક્યા.